કામરેજના ઘલુડી પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જે અંતર્ગત જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કામરેજ તાલુકાના ઘલુડી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું હતું. ગૃહ વિભાગ દ્વારા ફાળવવામાં આવેલા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થતા દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું હતું. 212 જેટલા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થતા surat ગ્રામ્ય પોલીસ દ્વારા દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું હતું. તાલીમ લઈ રહેલા લોકરક્ષકો જવાનો cyber crime awareness, NDPS awareness, બંદોબસ્ત માટેની તાલીમ સહિતની તમામ તાલીમો પોલીસ દ્વારા આપવામાં આવી હતી.
આજ રોજ gujarat સરકાર ગૃહ વિભાગ દ્વારા ફાળવવામાં આવેલ 212 જેવા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થયેલ છે અને દીક્ષાંત સમારોહ અહીં પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ તાલીમાર્થીઓને નિયત મેન્યુઅલ મુજબ ઇન્ડોર અને આઉટડોરની તાલીમ આપવામાં આવેલી છે. એની સાથે સાથે સ્પેશિયલ ઇન્ટરવેન્શન પણ અહીં surat રૂરલ પોલીસ હેડક્વાર્ટર ખાતે, જેમ કે સાયબર crime નું અવેરનેસ હોય, એનડીપીએસ અવેરનેસ હોય, વિવિધ બંદોબસ્તોમાં એમને કઈ રીતે કામગીરી કરવાની એની તમામ તાલીમ આપવામાં આવેલી છે. ખૂબ સરસ પાસિંગ આઉટ પરેડનું નિદર્શન તમામ તાલીમાર્થીઓ કરેલ. આના માટે હું ડીવાયએસપી હેડક્વાર્ટર અને surat રૂરલ હેડક્વાર્ટરની તમામ ટીમને અને તાલીમમાં જોડાયેલા તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર તેમજ જિલ્લા પોલીસ વિવિધ ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. ત્યાં દીક્ષા ગ્રહણ કરનાર તમામ લોકરક્ષક દળના જવાનોએ પોલીસ અધિકારીઓ દ્વારા અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. Suresh Rathod, Hind TV news, Kamrej.